નમસ્કાર મિત્રો, યુટ્યુબ ઉપર અમારો આ ત્રીજો વિડીયો મહાશિવરાત્રી બે હજાર ચોવીસ ભાગ ત્રણ. આપ પૂરેપૂરો વિડીયો જોશો અને લાઈક, સબસ્ક્રાઈબ તથા કોમેન્ટ પણ કરી શકો છો. અને અમને જે સહકાર આપ્યો અત્યાર સુધી તે બદલ આભાર, અને હજી પણ આપતા રહેશો. હવે આના પછી બીજો
સાધુ સંતો બેઠા છે. આ ડાલીબાઈનો અન્નક્ષેત્રનો ઉતારાનો દ્રશ્ય છે. ભારતીય આશ્રમ નજીક આપણે પહોંચી ગયા. ભારતીય આશ્રમમાં ભજન ભાવ ચાલુ રહ્યો છે અને પબ્લિક પણ એટલી છે, ભક્તજનો પણ એટલા છે. હવે આ ભારતી બાપુ સંગીત ઉપર અતિશય પ્રેમ અને ત્યાં ભજન ભાવ જે એક અણમોલ હીરો છે ભારતીય આશ્રમ ભવનાથમાં, એના દ્રશ્ય છે. આપ જોઈ શકો છો. રાત્રે બેનો સમય, બે વાગ્યા જેવો સમય છે, છતાં પણ આટલી પબ્લિકો અહીંયા ભજન ભાવ માણી રહી છે.
तुमने किया क्या दिल बर जानी, तुमने किया क्या दिल बर जानी, फिर आए याद पुरानी भूली एक कहानी भूली।
સવા બે જેવો સમય છે. ભવનાથ મહાદેવમાં પણ રોશની આપ જોઈ શકો છો અને ભવનાથ મહાદેવના દર્શન કરી અને અમે મુરગી કુંડમાં જ્યાં એટલે કે આજે એટલે કે બપોરે પછી એટલે કે રાત્રે જ્યારે રવાડી નીકળશે, આ કુંડમાં સાધુ સંતો સ્નાન કરશે અને મેળાની પૂર્ણાહુતિ થશે. આ મુરગી કુંડ ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થા ગતો વા. આ ભવનાથ મહાદેવનું દ્રશ્ય મુરકી કુંડમાંથી. હવે આપા ગીગાના ઓટલા બાજુ જઈ રહ્યા છે, જે ચોટીલા પાસે છે, તેની પણ એક છાવણી છે અને એ છાવણી પહેલાં વચ્ચે જે છાવણી આવી એના દ્રશ્યો અમે.